Vadodara શહેર, આ શહેરને નવનાથ મહાદેવના આશીર્વાદ રહેલા છે. મિત્રો, અત્યાર સુધી ઘણી બધી વિકટ પરિસ્થિતિ આવી, પરંતુ વિકટ પરિસ્થિતિમાં આપણને ભગવાને તાકાત, બળ, બુદ્ધિ અને શક્તિ આપી. ક્યારેય ફીલ જ નથી થવા દીધું કે આપણે આવી પરિસ્થિતિઓમાંથી પસાર થયા છે. કારણ એનું એ છે કે આપણા પર નવનાથ મહાદેવના આશીર્વાદ છે. વિશ્વામિત્રી નદીના તટ પર અહીંયા કામનાથ મહાદેવનું મંદિર આવ્યું છે. આજે શ્રાવણ માસની શરૂઆત અને એમાં પણ પવિત્ર દિવસ એટલે કે પહેલો સોમવાર. મિત્રો, કામનાથ મહાદેવ મંદિરના દર્શનની સાથે સાથે અહીંયા જે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે તે પણ કંઈ વિશેષ છે. Vadodara શહેરમાં નવનાથ મહાદેવના મંદિર આવ્યું છે અને હાલમાં જ શ્રાવણ મહિનો ચાલી રહ્યો હોય ત્યારે નવનાથ પૈકી કામનાથ મહાદેવનું મંદિર જે વિશ્વામિત્રી નદીના તટ પર આવ્યું છે, ત્યાંની જો વાત કરીએ તો સાતસો વર્ષ કરતાં પણ જૂનું આ મંદિર છે. હજારો ભક્તો અહીંયા આવે છે, મહાદેવની પૂજા અર્ચના કરે છે. ભક્તો મહાદેવના દર્શન કરીને ધન્યતા પણ અનુભવે છે. હજારોની સંખ્યામાં અહીંયા ભક્તો આવતા હોય છે. ત્યારે લોકવાયકા એ છે કે અઘોરી બાબા પણ અહીંયા વસવાટ કરતા હતા. હજારો ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અહીંયાના મંદિરમાં આવતા જ મનની શાંતિ પણ ભક્તોને મળે છે.
ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ સાંબ સદાશિવાય નમઃ. કામનાથ મહાદેવ કી જય. Vadodara સ્થિત કામનાથ મહાદેવ, જે આપણે નવનાથ મહાદેવ કયા છે, સર સયાજીરાવ ગાયકવાડે એમની સ્થાપના કરેલી છે. કામનાથ મહાદેવની વિશેષતા એ છે કે વર્ષો પહેલાં નાઇન્ટીન સેવન્ટી થ્રી સુધી અટલ અખાડો હતો. અહીંયા આગળ નાગા બાવા રહેતા હતા, બાજુમાં સામે રામનાથમાં, ને અહીંયા એ લોકો વિહાર કરતા હતા. ધીરે ધીરે પબ્લિકનું આવાગમન થયું એટલે પાછા એ જુનાગઢ જતા રહ્યા. આજે પણ કામનાથમાં શિલાલેખ છે કે જે પણ આપણે ઈચ્છા પૂર્ણ કરી હોય, જે પણ મનમાં ઈચ્છા હોય એ દાદા પૂર્ણ કરે એવી લોકમાન્યતા છે. નવનાથમાં કામનાથ ત્રીજા નંબરે આવે છે. એની Vadodara માં વિશ્વામિત્રીના કિનારે આવ્યા નવનાથ મહાદેવની પરિક્રમા છે. આજે આટલા બધા ભક્તજનો જે લાઇનમાં ઊભા છે એ શ્રાવણ માસ, ત્રિવેણી સંગમ, શ્રાવણ મહિનો, એની સાથે સાથે પહેલો સોમવાર, એની સાથે આજ વ્યતિપાત યોગ. ભગવાન ઉપર જળ ચડાવવાથી કોટી એટલે કરોડ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાં આપણે આ નવનાથમાં આજે છે, એટલે નવનાથનું તો વિશેષ મહત્ત્વ છે. નવનાથમાં કામનાથ એક તીર્થક્ષેત્ર છે. અહીંયા આગળ દર્શન કરવાથી શાસ્ત્ર કહ્યું છે કે તીર્થનું ફળ મળે, અન બરોબર છે. અન્ય ક્ષેત્રે કૃતપાપ તીર્થક્ષેત્રે વિનશ્યતિ. આપણે બધા તીર્થનું મહત્ત્વ શું કે જે આપણે રોજ પાપ થતા હોય, તીર્થમાં જવાથી, દર્શન કરવાથી બધા પાપમાંથી આપણાને મુક્તિ મળે. એટલે આ નવનાથ મંદિર છે પણ તીર્થ છે, તપોભૂમિ છે ને અહીંયા આગળ આ શિવાયનું વિશેષ મહત્ત્વ છે. મા શિવજીના દર્શન કરવાથી આપણી બધી મનોકામના પૂર્ણ થાય. જે આપણે ઈચ્છા ધારી હોય એ પણ કામના પૂર્ણ થાય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.